ભરૂચ ICMAI અને ઉદ્યોગ મંડળના સહયોગથી અંકલેશ્વરની હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે બજેટ વિશ્લેષણ પર સેમિનાર યોજાયો હતો. અંકલેશ્વરમાં બજેટ 2025 વિશ્લેષણમાં મુખ્ય મહેમાન તરીકે ઇન્કમ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલના પવનસિંહ નેન્ટી શાહ અને અંકલેશ્વર જીએસટી આસિસ્ટન્ટ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. બજેટથી અસરો, ફેરફાર, જીએસટી હેઠળ તાજેતરના ફેરફારો, કસ્ટમ, ડીજીએફટી, વિવિધ પ્રોત્સાહનો, નિકાસ સહિતની બાબતો પર ICMAIના ભરૂચ અંકલેશ્વર ચેપ્ટર દ્વારા જિલ્લાના વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે સંયુક્ત રીતે માહિતી અપાઈ હતી, જેમાં કેયુર દેસાઈ, મનીષ જૈન, સીએ અભિષેક નાગોરી, ડોક્ટર શૈલેન્દ્ર સક્સેના સહિતના નિષ્ણાંતોએ માર્ગદર્શન સાથે માહિતી આપી હતી.
વેસ્ટર્ન રિજનનું એક અદ્ભુત ચેપ્ટર છે જે ઇન્ડસ્ટ્રીને સેવા આપી રહ્યું છે અને એમના કાર્યક્ષેત્રમાં જે લોકલ ટીમ છે એમની પ્રશંસા હું કરવા માંગુ છું અને ભરૂચ અંકલેશ્વરના ઇન્ડસ્ટ્રીને આ જે નવા બજેટ છે એનો પૂરો લાભ મળે તેના માટે હું આગ્રહ રાખું.
इनकम टैक्स का, उसमें कॉस्ट अकाउंटेंट्स को टैक्स ऑडिट और अकाउंटेंट की डेफिनेशन में स्थान मिलेगा और कॉस्ट अकाउंटेंट भविष्य में हर काम कर सकते हैं प्रोफेशनली, चाहे इंटरनल ऑडिट हो, टैक्स ऑडिट हो, कॉस्ट ऑडिट हो, स्टैट्यूटरी ऑडिट हो, बैंक ऑडिट्स है, फिजिकल ऑडिट्स है, इंटरनल ऑडिट्स है, स्कोप बहुत है। तो मैं आग्रह करूंगा कि स्टूडेंट जो हैं कॉमर्स में, वो इसको अपना प्रोफेशन बनाए और इसमें आए लार्ज संख्या में। धन्यवाद।